મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા પંથકમાં ખેડૂતો મોટા પાયે જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવતા હોય છે, ત્યારે વરસાદને કારણે ખેતરો પાણીથી ભરાઈ જતા જુવાર તેમજ મગ સહિત ઘાસચારાને ભારે નુકસાન થતા ખેડૂતોને માથે આભ તૂટી પડ્યું છે. ખેડૂતો જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવી તેના પૂળાનું મોટા પાયે વેચાણ કરી અને પશુપાલન અને ધંધો કરી જીવન નિર્વાહ કરતા હોય છે, પરંતુ આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને બેહાલ બનાવી દીધા છે. અવિરત પડી રહેલા વરસાદથી સિમલિયા પંથકમાં જુવારનું વાવેતર સહિત ઘાસચારો બગડી ગયો હતો. ભારે વરસાદ પડવાને કારણે ખેતરોમાંથી ઘાસચારા પૂળા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. સતત પડી રહેલા વરસાદને કારણે પશુપાલન કરનારા પશુપાલકો પર આભ તૂટી પડ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો.